જય ખુખારમાં મેલડી. જેને વસ્તી ન હોય તેને કોઈ દી મેણું ન મરાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
સપનામાં માતાજીએ મને બધો જ વ્યવહાર બતાવી દીધો છે. મને મારા કુળદેવી બતાવ્યા. મને વિશ્વાસ નતો ને એટલે પછી છેક મંદિર સુધી લઈ ગયા બે વાર, માઉન્ટ આબુ અર્બુદામાં.
માઉન્ટ આબુ.
એના સિવાય મારી નાવડી ડૂબી જ ગઈ હતી. 28 વર્ષ મને મેરેજ ના થયા છે, પણ હું ચાર દિવાલમાં કોઈને કહી શકતી નથી અને કોઈને આબરૂ નથી જવા દીધી. માત્ર ને માત્ર મા બાપ અને સાસુ સસરાની આબરૂ બચાવવા માટે બધું અંદર રાખી અને ખરાબ રસ્તે જતો બધો જ માર્ગ 8-9 મહિનાથી મારી માએ બતાવ્યો છે મને.
આખું જીવન બદલી કાઢ્યું મારે.
હા, આખું જીવન બદલી કાઢ્યું છે અને હવે જે કહું છું એ મારી મા જ છે અને હું બધી માતાઓને લઈને આવી, એ જ મારું કુટુંબ છે.
બરોબર. એટલે આ બધા દેવ બતાવ્યા તમને માતાજી સપનામાં જ બતાવ્યા.
માતાજીએ બધું સપનામાં તો માતાજી ગયા રવિવારે કહ્યું હતું ને પ્રવચનમાં કે હું પોસ્ટર લગાવી દઉં છું ને, આ પણ હું ઘરમાંથી નીકળું ને એટલે મને 100 વખત જેટલી જગ્યાએ જઉં ને એટલે બધે મેલડી માનો ફોટો અથવા લખેલું તો દેખાય દેખાય ને દેખાય જ એમ. કે મારા મિસ્ટરને છે ને આખી ગાડી પલટાઈ ગઈ હતી, ઘરમાં નુકસાને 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 જ, હું કોને કહું એવું હતું એમ.
બરોબર. અને અત્યારે
અત્યારે બધું સુખ શાંતિ. મેં કહું તો છું કે 9 મહિનાથી અમે અમારું જીવન જીવતા હોઈએ એવું લાગી રહ્યું છે એમ.
માં
<laughs> હવે મારા કઈ બતાવ્યા પેલા તે સુખ દેખાઈ ગયું હોય તો મારે કહેવાનું શું થયું?
પણ માતાજી તમે બોલતા જ નહોતા મારી સાથે કાયમ માટે. મને સ્વપ્નમાં તો બધું જ બતાવતા હતા, પણ
પણ અહીં ના બોલું એનું કારણ છે કે મારે તને અહીં લાવી હતી,
આમાં આમાં
મારે શાંતિથી બોલવું હતું. આજ સમય ના બન્યો.
બંને બંને.
બન્યો માં.
આજ તો પહેલી જ બેઠક તારી છે કે રોજ ક્યાંક માડે તમે મને સપનામાં અહીં તો રૂબરૂ તો મને બોલતાય નહીં, મારા બાજુ નહીં જોતા.
હા હા માં, હા માં,
<laughs>
હા તમે મારું જે હોય આજે મને કહી દો કે નડવા વાળું જે હોય.
ભલે કહું, જો હવે તારા કુળદેવી જોણવી હતી તો કુળદેવી હું તને સપનામાં લઈ જઈ કે તારી અર્બુદા માતા,
હા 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 માં, હા હા માં.
હા, છેક લઈ ગયા માં તમે.
અર્બુદા માતાને તમે જાણતા હતા?
હા હા, જાણતા હતા, પણ અમને કન્ફ્યુઝન હતું માં, કેમ કે અમારી પેઢી 4 પેઢીથી રાજસ્થાનની આવેલી અને અમે સાસુ સસરાને પૂછીએ, કોઈને પૂછીએ તો અંબે અંબે પૂછે અને અમારા ગામની જે છે ને આજ માતા એમ કે, એટલે મને કન્ફ્યુઝન હતું કે અમે અંબે અંબે કરીએ છીએ પણ સાચી માં કઈ, એટલે મને જ વિશ્વાસ નતો આવતો.
હવે એમને તો ખબર જ.
એટલે તમે 2 વખત મને મંદિરે છેક લઈ ગયા, માઉન્ટ
માઉન્ટ આબુ.
અર્બુદા માતા.
આબુ અર્બુદામાં છેક લઈ ગયા, છેક દરવાજો.
માઉન્ટ આબુ વાળી અર્બુદા ગુરુ શિખર ઉપર છે, બરાબર ને?
હા હા, છેક ઉપર. હા
હા ભલે. હવે એ અર્બુદા માં તમને આપી બતાવી હોય તો એ તમારો કુળનો દીવો થાય, બરોબર?
હા હા મારી, હા માં,
અર્બુદા માતા જોડે મહાકાળી માતા બતાવી,
હા, એ દીવો પણ કર્યો.
હા માં,
હા, બરાબર છે માં,
બરોબર ને?
હા હા બતાવી માં.
બરાબર.
હવે કુળદેવી અને પરધાન, તમારો પ્રધાન થાય મહાકાળી માતા.
પ્રધાન મહાકાળ
હવે આ બે આપી તમારે ઘરની માતાઓ શિકોતર માતાનું કર્યું, પૂર્વજનું કર્યું, બરોબર, ગોગા મહારાજના તળિયાનું કર્યું,
આપ્યા, કર્યું, પૂર્વજનું કર્યું, તળિયાનું કર્યું,
બધું કર્યું માં.
બધું તમે કર્યું.
હા,
તો હું એવું કહું છું કે મારા બોલવા જેવું કશું રવા જ નહીં દીધું.
કર્યું છે બધું.
શું કહું તને કે તારા અસલ દેવ બતાવી દીધા, અસલ દેવ આપી દીધા.
તો
હવે તારા ખાલી નડવા વાળા દેવ જે કોટા નાખતા હોય એ મારે બતાવવાના, બરોબર? પણ હું એવું કહું છું, કદાચ ખબર હોય તો કોઈનું સ્કૂટર જૂનું લીધેલું?
હા, લીધું છે માં, મેં લીધું છે માં.
હા, લીધું છે બા. હા,
એનો મેં તમારો વ્યવહાર જાણીને એના મેં દાણા કબૂતરણ કર્યા છે માં. તમે જે કહ્યું એ બધું જ કર્યું છે. મેં સ્કૂટર અજાણી વ્યક્તિનું જ લીધું હતું, ગેરેજ વાળા જોડે. મારે બેબીન કોલેજમાં જવું પડતું ને એટલે અમે એવા ઘેરાઈ ગયા હતા, ચારે બાજુ પૈસામાંથી નતો મેળ પડે એવું, એટલે મેં જૂનું લીધું છે માં.
બરોબર.
એમના જેના નામનું સ્કૂટર લીધું હોય ને એના નામના એમ.
એટલે એ વિડીયો જોઈને તમે કર્યું છે.
હા, વિડીયો જોઈને કર્યું, પ્રવચનમાં કહ્યું હતું એ.
બે દાણા નાખ્યા, પણ એ સ્કૂટર તો છે ને,
હા, છે સ્કૂટર છે મારી.
હા તો એ સ્કૂટર આપી દો ને તો સારું રહેશે.
હા, તો વેચી દઈશ માડી, આપી દઈશ માડી, આપી દઈશ માડી.
ન પણ મારા કરતા આગળ હેડે છે ના, એટલે ભાવ એનો છે.
હા
એટલે મેં એડવાન્સ બધું એને કહી જ દીધેલું છે કે આ નડવા હું શું બોલી હમણાં, મારે કહેવા જેવું મેં બધું જ કહી દીધું. મેં સ્કૂટરની વાત કરી તે એણે શું કીધું કે મેં સ્કૂટરના દાણા નાખી દીધા, પણ હું એવું કહું છું દાણા નાખી સમાધાન નહીં, પણ એ સ્કૂટર વેચી દો.
હા, વેચી દઈશ માડી ચોક્કસ.
વેચી
હા
હો, જેમ કે એ સ્કૂટર
દીધું.
હા,
જેનું છે ને એનું વસ્તી નથી, જેની જોડથી લીધું ને
એવું ખબર નથી માડી, અજાણી વ્યક્તિ હતી ને એટલે. હા
અજાણી વ્યક્તિ, એટલે તમે આ ભાઈ જોડથી લીધું પણ આ ભાઈએ આ ભાઈ જોડથી લીધું, સમજો તો જ હું કંઈક સાધનની વાત કરતી હોય.
હા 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 માં, હા હા માં, હા ચોક્કસ. તમે જે કહેશો એ મારા માટે સાચું જ માં, પૂરેપૂરો વિશ્વાસ. તમે જે કહેશો એ કરીશ.
સ્કૂટર આલી દેશો એટલે આ જે વિઘ્ન 6-6 મહિને આવે એ બંધ, જે વિઘ્ન આવે છે ને એ બંધ થઈ જશે.
હા હા હા
બીજી વસ્તુ, બરોબર, તમારા ત્રણ ભાઈ,
ત્રણ ભાઈ
હા હા હા
બરોબર, હવે આ ત્રણેય ભાઈનો હોય તો મશાણી મેલડીનું દુઃખ છે.
બરાબર.
હા
મશાણી મેલડી કોની? તો કે નખોદિયાની.
હા માં.
નખો જન
એ જાણો છો તમે?
ના, પ્રવચનના આધારે મેં કર્યું છે માં.
હા, જો જો
પ્રવચનના આધારે દર રવિવારે હું કરું છું, એ બધું શ્રીફળ આપું છું એમને, લાપસી આપું છું, એ બધું કરું છું.
એટલે તમારે
કઈ કરતા નિરાકરણ આવે. ત્રણેય ભાઈઓ જિંદગીમાં ભેગા બેઠા નથી માં.
નહીં બેઠા તો નહીં રાખતી, એનું કારણ આ મશાણી મેલડી.
ના.
બરાબર.
મશાણી મેલડી કઈ? તમારા ગામ વાળી, જૂના ગામ વાળી, જૂના ગામનું તળિયા વાળી, જગ્યા વાળી, બરોબર.
હા હા માં, હા માં, હા
એમાં 1 2 3 ને 4 ને 5 5 ઘર થાય છે માતા.
હા માં, હા માં, હા, પાંચ ઘર થાય છે માં.
કેટલા થાય? હા, બસ એ પાંચે ઘરના તળિયા વાળી મશાણી મેલડીનું દુઃખ તમારા ઘરમાં આવું મેલડી કહું છું.
હા હા માં, હા માં, માં માં.
હા માં,
હવે એ મશાણી મેલડી તળિયાની છે, પણ એ તળિયાની મેલડી તમારી માતા જોડે લડત છે ની છે.
હા,
તો આ વાડો તમારા વડીલોએ વેચાતો લીધેલો, હવે આ પૈસાથી લીધો.
દીધેલો
હવે પહેલાના માણસ પહેલાના જમાનામાં તો કેવું ખબર છે, ખાલી એક સંબંધની દ્રષ્ટિ આપી દેતા.
25 રૂપિયા 50 રૂપિયા આવો વ્યવહાર થતો, ખબર છે? હવે કોઈ વાતે એક રૂપિયાનો વ્યવહાર કદાચ રહી ગયો ને તેના નેહાકા પડે.
હા માં.
આ નેહાકા પડે એટલે એના જે તે દેવ હોય નડવા આવે. અને બીજી વાત, એ જગ્યા હતી તો એ વિસ્તારમાં કૂવો હતો.
હા હા
હા, કૂવો હતો માં.
એ કૂવામાં એક નાની બાળ પડી ગયેલી છે. આવું મેલડી જોવું,
હા માં, બરાબર.
હા
ખ્યાલ છે એવો?
ના, સાચી વાત છે માં, સાચી વાત છે માં, સાચી વાત.
હા, હશે માં. કેમ કે પહેલા મારા મોટા સસરા હતા ને એમનું કયું જ બધા કરતા હતા, એટલે ઘરમાં પણ કંઈક તમે જે કહેશો એવું સાચું જ માનવા તૈયાર છું.
કૂવો સાચો કે નહીં?
હા, સાચું માં.
એ પાંચ ઘર છે, એથી આગળ બીજો કાચો રસ્તો જાય, એથી પેલી બાજુ કૂવો સાચો કે નહીં?
હા હા, સાચો સાચો માં.
અને એ કૂવો પાછો કોટા વાળો છે, કોટા કોટા થઈ ગયા છે અત્યારે.
હા હા, છે કોટા છે માં, અત્યારે છે કોટા ઉપર છે.
મય પડો ને તો પાણી પડવાથી ના મરી જાય, કોટા વાગીને હોરેને મરી જાય, એવો કંથેરના જારા જેવો.
હા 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 માં. હા માં.
અને મય જોવું ડોકાચિયું કાઢું તો અત્યારે મેં નાગ ને નાગણી બે બેઠા છે.
હા હા, બેઠા હશે માં, છે.
પણ આ બધું જોવું.
હા,
અને એ રોમાપીરનું મંદિર આવે.
જે તમે કૂવો કહો છો ને એની નજીક જ રામાપીરનું મંદિર છે. કૂવો પૂરી દીધો છે એમાં છે મંદિર, અત્યારે છે રામાપીરનું મંદિર.
હા, રામાપીર, રામાપીર તમારા વડીલો માનતા હતા અહીંયા.
હા હા, માનતા હશે.
હજુ તારા ઘરમાં મંજીરા કાઢું બોલ, પેલા ભજન વાળા.
હા, હશે માડી, હશે હશે માડી.
આ તળિયાના ખાલી વ્યવહાર કરી.
હા
અને હું એવું કહું છું, ભાઈઓ કદાચ મિલકત આતર બાજે ને તો તું આમાં કોઈ ઇન્ટરેસ્ટ ના ધરાવતા.
નહીં દે માં.
ચમ ઝઘડાનું મુખ્ય કારણ હોય છે ને તો આવી જગ્યાઓ.
હા, જગ્યા
મારું છે, પેલો કે મારું છે, પેલો કે મારું. પણ હું એવું કહું છું, હકનું હશે એ ચોય નહીં જાય.
જોઈને.
હા, તમારા હકનું હશે તો હું લાઈન વેણી વેણી લઈ આલીશ,
હા માડી, હા માડી, હા
હા માં, હા માં, હા માં, હા.
પણ તમે લડત છોડી દો.
અમે લડત નથી કરતા માં. હા હા,
જેમ કે લડત કરવાથી દુઃખ ઊભા થાય, વધાર થાય.
થાય. હા હા માં,
અને દેવ શું કરે નડવા વાળા? ભાઈઓ ભાઈઓ લડારે.
લડાવું.
પણ જો એક ભાઈ સમજુ હોય ને દેવગતિ વાળો હોય ને તો બેઠો બેઠો પિક્ચર જ જોવે, ભાગ ના લે.
હા, ના જો.
હા માં.
હોશિયાર શું કરે?
હા માં, હા
પિક્ચર જોવે, ભાગ ના લે. એમ તમે તમારે લડો જેમ કરો, મને ખબર છે કે આ લડત ચમ થાય છે. તમે ડાયરેક્ટ અહીંયા પહોંચો, પેલા બાજવા દો, બરોબર? પણ તમારા જમીનો હજુ પડી છે, એ જમીનોનો કદાચ હકનો વ્યવહાર તમારા ભાગનું કોક દાડો તમારી માં અર્બુદા લઈને આવશે, આવું મેલડી.
હા માડી, હા માડી, હા હા માડી,
હા માં, હા હા.
અને એની કિંમત બહુ વધારે આવશે.
માડી,
જેવી
હા માડી,
એ તારી અર્બુદા બોલે છે, પણ કહે છે ખાલી મારી વસ્તી આ હક માટે લડત કરે.
હા માડી. હું અમદાવાદ રહું છું તો 25 વર્ષથી પરણ્યા પછી થયા, પણ 20 વર્ષથી હું ગામડે કશું જ ભાગ લેતી નથી. પણ એ બધા મને એમ કહેતા કે આ અમારો ભય નથી અને આ અમારી છે નહીં, રેશન કાર્ડમાંથી નામ કાઢી દીધા છે એમ. એટલે 5 વર્ષથી જમીનનો થોડો ભાગ પાડ્યો, પણ જે ભાગ નથી પડ્યો તે હું માંગવા નથી જતી. એ જે છોડે ને એમાં વાવું છું, ના છોડે ને તો હું જતી જ નથી, એવું કરું છું.
હકની વાત કરીને માતા હોમેથી કે તારો લાયાલી હક, તો વાત મૂકી દો.
હા હા હા
આ જે દેવ બતાવે ને ખાલી તળિયાના વ્યવહાર કર દો અને આ જે કીધું એ કર દો, બસ. તમારી માં તમારી પર રાજી છે. હું એવું કહું છું, મેણાના દિવસો ના ભાગ્યેલું તો મેલડી.
હા માડી, રામ રામ માડી, રામ. બહુ જ મેણાથી ઘેરાઈ ગઈ છું માં માડી.
જો આ ભરી સભા છે,
હા માડી, એમાંથી તો બહુ ઘેરાઈ ગઈ છું માં.
આખી દુનિયા જેટલા મેણા માર્યા પણ બધો મેણાનો હિસાબ હું ખુખાર મેલડી ના આલું તો ગોડા હું સોલંકી કીધું ના.
માં માં મેણાથી જ બોલી નથી શકતા કોઈને માં, કે ઘર અહીંયા આવ્યા પછી તો ગામડે જવાનું બંધ કરી દીધું છે માં. માં જે છે તું જ છે કરીને.
જેના વીતતી હોય ને, જેના હોય ને એને ખબર પડે આ વસ્તુ. હું તો દરેકને એવું કહું છું, કોઈને કદાચ ભગવાને નસીબમાં કદાચ કોઈ વસ્તી ના લખી હોય ને તો એવા ચારે મેણું નહીં મારવું. દરેકને કહું છું, ખાલી નેહાકો પડશે તો તમારી પેઢીઓ સાફ થઈ જશે. ચિંતા ના કરીશ. જ્યાં તારો મેણું ના ભાગ્યા તો ખુખાર મેલડી મટી જાય.
રામ રામ માં, રામ રામ.
પણ જો એક સપનું આલું, એક સપનામાં જે મંદિર બતાવું, એ મંદિર કયું છે એ તાર યાદ ના રહે તો મને માતાને પૂછજે.
હા માડી, હા માડી, હા
પણ એ જગ્યાએ ખાલી તારો પગલા પડાયા ને એ દાડે હું સમજી લે હું ખુખાર મેલડી પાછી નહીં પડું.
હા માડી. રામ રામ માં, રામ રામ માં.
ચમ કે અમુક વસ્તુ બધું દેવગતિનું હોય છે એવું જરૂરી નહીં હોતું. અમુક જૂના કર્મોનું હોય, ગયા જન્મનું હોય, અમુક લેખમય હોય, બધું મારે જેટલું હિસાબ કરી કરી કરીને મારે ચારી ચારી કરવાનું હોય છે. હો
હા માડી, એટલે તું 4 દિવસમાં 4 દિવાલમાંથી નથી સાસુ સસરાની આબરૂ જવા દેતી કે નથી મમ્મી પપ્પાને કોને કહું મારા મનની વાત, એવું થાય છે માં.
રણુજા કોકદાર જવાન થશે તાર
હા માડી, હા જઈ આવીશ માં. હા હા પાક્કું માં જઈ આવીશ.
પાકું ને?
તમારો હુકમ થશે ને એટલે તરત જઈ આવીશ માં.
તો રોમાપીર ને મળીને આવી હોય તો રોમાપીર ને કઈક વાત કરીને આવી હોય ને.
હા માડી, હા માડી,
જેવી માતા શું બોલ.
હા માં. તમે જે કોઈ મારા માટે તો ભગવાન છો, મા બાપ બધું તમે જ છો માં. તમારી આગળ જ રજૂ કરી શકું એવું બીજું કોઈ છે નહીં. મમ્મી પપ્પાએ સવા શેર માટે ખોટ માટે મને 4 વર્ષથી બોલાવતા નથી માડી.
આ દુનિયા બહુ નઠારી હો. સકન ના લે કે અપસકન થાય કે શેના અપસકન?
બધાની સેવા જ કરી છે માં, કોઈનું ખોટું ઈચ્છ્યું નથી, પણ કર્મ છે એમ કરી કરીને 4 દિવાલમાં પુરાયેલી રહું છું માં.
એનથી વિશેષ કદાચ દેવ જેવો દીકરો હાલવાનો હશે ને એટલે આટલી રાહ જોવડાય એવું માની લાય.
હા માં, હા
એ જે તમારું નામ રાખે હો, મારું આલેલું એમાં આગુ પાછું કોઈ દાડ નહીં હોય.
હા માડી, હા માં, હા માં.
જાઓ, આટલા બધા માણસો વચ્ચે બોલતી હોય તો હું જેમ તેમ તો નહીં બોલતી હોય.
રામ રામ માડી, રામ રામ માં, રામ રામ
હાચું.
નકર હું ભાગ્યે જ કોક દાડે એવું કહું જા કોમ હું મેલડી કરી આલીશ.
હાચું.
ભાગ્યે જ કોક નસીબદાર હશે એના મારા મુખેથી હોભરવા મળ્યું હશે જા હું તારું મેલડી કરી આલીશ.
હાચું.
હું તને એવું કહું છું, તારી માતાઓ કરશે તાર કરશે, પણ હું ખુખાર મેલડી કરી આલીશ.
માં, તમે કોઈના પહેલા મેં વિશ્વાસ લઈ લીધો. તમે પ્રવચનમાં, બીજા જ પ્રવચનમાં કીધું કે ખુખાર મેલડીમાં જો 70 વર્ષ નાના આપતી હોય તો બીજાને આપે જ. એટલે હજી તો મારા 50 વર્ષ, એટલે મેં તો પછી તમને માંગણી એ નથી કરી કે મારી માં આપશે જ, એમ મને વિશ્વાસ જ છે. અશક્યનું શક્ય બનાવશે જ એમ.